ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારો પૈકી વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ તાલુકામાં વસવાટ કરતા ખેતી આધારિત આજીવિકા મેળવતા ધરતીપુત્રો માટે નેત્રંગ તાલુકાના બલદેવા, પિંગોટ અને ધોલી ડેમને જીવાદોરી સમાન ગણવામાં આવે છે. નેત્રંગ તાલુકાની સીમમાંથી પસાર થતી ટોકરી નદી ઉપર વર્ષ 1970-75માં બલદવા પિંગોટ ડેમ અને મધુમતી નદી ઉપર ધોલી ડેમનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બલદવા ડેમની જમણા અને ડાબા કાંઠાની બંને કેનાલ જે 8150 મીટર લંબાઈ ધરાવે છે. પિંગોટ ડેમની જમણા ડાબા કાંઠાની કેનાલ 11,027 મીટરની લંબાઈ સાથે ધોલી ડેમની કેનાલ 6.23 કિલોમીટરની છે. આ ત્રણેય ડેમમાંથી કુલ 5835 હેક્ટરથી વધુ જમીનને સિંચાઈ માટેનું પાણી આપવાની ક્ષમતા ધરાવે છે. જોકે 50 વર્ષ જેટલો લાંબો સમય પસાર થવા બાદ પણ મોટાભાગની કેનાલ તૂટેલી અને જર્જરિત હાલતમાં જોવા મળે છે, જેના કારણે અંદાજિત 400 હેક્ટર જમીનને જ સિંચાઈ માટેનું પાણી મળી રહે છે તેમ જાણવા મળ્યું છે. જાણકારોના મત મુજબ બલડવા, પિંગોટ અને ધોલી ડેમમાં 80% જેટલું માટીનું પુરાણ થઈ ગયું છે અને દર વર્ષે ચોમાસાની સિઝનમાં વરસાદી પાણીની સાથે સાથે માટી પણ વહેણમાં આવતી હોય છે. તે માટે ચેક ડેમના તળભાગમાં કાયમી માટે ચીકણી માટી સ્થાયી થઈ જાય છે. તેવા સંજોગોમાં દર વર્ષે વરસાદી પાણીના કારણે ડેમ ઓવરફ્લો થાય અને સરકારના ચોપડે 100% ડેમ ભરાય તેવી નોંધ હોય છે, પરંતુ ભૌગોલિક પરિસ્થિતિ કંઈક અલગ જ હોય છે. તેવા સંજોગોમાં બલદવા, પિંગોટ અને ધોલી ડેમની જમણા ડાબા કાંઠાની કેનાલનું નવીનીકરણ અને ત્રણેય ડેમને ઊંડા કરવામાં આવે, જેથી પાણીનો સંગ્રહ વધે તેવી કેન્દ્ર સરકારના જળસંચય કેબિનેટ મંત્રી CR પાટીલને નેત્રંગ તાલુકાના કેલવીકુવા ગામના દિવ્યાંગ શશિકાંત મિસ્ત્રીએ લેખિત રજૂઆત કરી હતી.
નેત્રંગ તાલુકાની સીમમાંથી પસાર થતી ટોકરી નદી ઉપર સન 1980-85ની આસપાસ બલદેવા અને પિંગોટ ડેમ અને મધુવંતી નદી પર ધોલી ડેમનું નિર્માણ કરવામાં આવ્યું. આ ત્રણે ત્રણ ડેમ ભરૂચ જિલ્લાના વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ તાલુકાના ધરતીપુત્ર માત્ર જીવાદોરી સમાન ગણવામાં આવે છે. પરંતુ છેલ્લા 40-45 વર્ષથી આ ત્રણે ત્રણ ડેમની કેનાલ તૂટેલી, જર્જરિત અને ખંડેર હાલતમાં છે. ત્રણે ત્રણ ડેમની ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપી શકે તે માટે 5500 હેક્ટર જમીનની કાર્યક્ષમતા છે, પરંતુ કેનાલ છેલ્લા 45 વર્ષથી તૂટેલી અને જર્જરિત હાલતમાં હોવાથી માત્ર 400 હેક્ટર જમીનને જ સિંચાઈ માટેનું પાણી મળે છે, તે પણ અનિયમિત. બીજી વાત કે છેલ્લા 40-45 વર્ષથી આ ડેમમાં જે વરસાદી પાણી આવે છે અને વરસાદી પાણીના પ્રવાહની સાથે માટી પુરાણ પણ આ ડેમમાં થયું છે. આજે ત્રણે ત્રણ ડેમમાં 80%થી વધારે માટી પુરાણ થઈ ગયું છે. એટલે દર વર્ષે ડેમ ઓવરફ્લો થાય, ડેમ ઓવરફ્લો થાય એટલે સરકારના ચોપડે એવું નખાય કે બલદેવા, ધોલી અને પિંગોટ ડેમ ઓવરફ્લો થયો, પરંતુ ભૌગોલિક પરિસ્થિતિ સાવ જુદી છે. ડેમમાં માત્ર 30% જેટલું જ પાણીનો સંગ્રહ થાય છે અને એના કારણે ડેમની પાણીની સંગ્રહ કરવાની ક્ષમતામાં પણ ઘટાડો થયો છે અને ખેડૂતોને સિંચાઈ માટેનું પૂરતું પાણી પણ મળતું નથી.
એવી રીતે ચાર ડેમ અહીં નેત્રંગ તાલુકાની અંદર ઘણા આવેલા છે. એની અંદર અમુક ડેમની અંદર તો બિલકુલ ખાલી પડેલું છે, જે પાણી નથી.
હા.
બલદેવા ડેમમાં ઘણું ખરું પાણી છે, તો એ આજુબાજુના ગામને હજી કેટલું ઉપયોગયુક્ત છે અને આ જે માટી પુરાણ છે એનાથી કેટલું પાણીની શક્યતા છે કે એ કેટલા ગામોને સિંચાઈનું પાણી ઉપલબ્ધ કરી શકે?
નેત્રંગ, વાલિયા અને ઝઘડિયા તાલુકાના જોવા જઈએ તો 120થી વધુ ગામોને સિંચાઈ માટેનું પૂરતું પાણી આ ત્રણે ત્રણ ડેમની કેનાલનું નિર્માણ થાય અને ત્રણે ત્રણ ડેમ પાણી માટી પુરાણ દૂર કરવામાં આવે તો 120થી વધુ ગામોને સિંચાઈ માટેનું પૂરતું પાણી મળી રહે. એમાં 5500 હેક્ટરથી વધુ જમીનને સિંચાઈ માટેનું પૂરતું પાણી મળી શકે તેમ છે.
આના માટે કોઈ તંત્ર સાથે રજૂઆત કરી છે તમે?
ભારત સરકારના જળસંચય કેબિનેટ મંત્રી સીઆર પાટીલ સાહેબને મેં લિખિત રજૂઆત કરી છે કે આ ત્રણે ત્રણ ડેમ ઊંડા કરવામાં આવે અને આ ત્રણે ત્રણ ડેમની કેનાલનું નવીનીકરણનું કામગીરી હાથ ધરવામાં આવે. મને વિશ્વાસ છે કે સીઆર પાટીલ સાહેબ આ વિષયને ધ્યાને લઈ આ બાબતે ઘટતી કામગીરી આ આગળ ધરશે.
મારા ભરૂચ લોકસભા વિસ્તારમાં ખાસ કરીને ટ્રાઇબલ એરિયા સાગબારા, ડેડિયાપાડા, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, આ જે પૂરા બેલ્ટની અંદર સિંચાઈની સુવિધા નહિવત જેવી છે. આ આસપાસ કરજણ ડેમ આવ્યો છે, નર્મદા ડેમ આવ્યો છે અને આ બાજુ દક્ષિણમાં ઉકાઈ ડેમ આવ્યો છે. છતાં પણ આ બેલ્ટ સિંચાઈથી વંચિત છે. એના માટે અમે સરકારમાં પ્રયત્નો કર્યા, થોડો ઘણો પ્રશ્ન સોલ્વ થયો છે. ઉદ્વહન સિંચાઈ યોજના થકી ડેડિયાપાડાના કેટલાક ભાગને ઉકાઈનું પાણી મળવાનું છે અને બીજું કરજણ લિફ્ટ ઇરિગેશન થકી નેત્રંગ તાલુકા અને વાલિયા તાલુકા અને વાડી સુધીના વિસ્તારના કેટલાક ખેડૂતોને, જે કાંઠે આવેલા ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે. હાલ કરજણ જળાશય યોજના થકી જે ઉદ્વહન સિંચાઈ યોજનાનો પ્રોજેક્ટ પૂર્ણ થયો છે, પરંતુ એ જે સિંચાઈનું જે પાણી જે છે એ ખાડી કોતરમાં છોડવામાં આવે છે. ખેડૂતોની માંગ છે કે સીધે સીધું ખેતરમાં કોઈને કોઈ રીતના નવો પ્રોજેક્ટ બનાવીને પણ ખેતરમાં સીધે પાણી મળે સિંચાઈ માટે, એવી માંગ છે. અને સાથે સાથે ધોલેખામ જે ડેમ છે એ નેત્રંગથી બિલકુલ બોર્ડર પર આવેલો છે. પાણી છેક નીચે સુધી જાય છે, પણ નેત્રંગની બાજુમાં જ આવેલો ધોલેખામ ડેમ એ બિલકુલ 15થી 20 જેટલા ખેડૂતોને કવર કરે એટલો ડેમ છે, પણ તેમાં પાણી નથી. તો આ જે પાણી જે આ ડેમમાં નાખવામાં આવે તો નેત્રંગની આસપાસ અને ધોલેખામ ડેમની આસપાસ 15થી 20 જેટલા ગામો છે, એમને સિંચાઈનું પણ પાણી મળી શકે છે અને પીવાના પાણીનો પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થઈ જઈ શકે છે. આના માટે મેં સરકારમાં પણ રજૂઆત કરી છે. ગુજરાત સરકારના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને પણ મેં રજૂઆત કરી છે કે 3 જ કિલોમીટરનો ડિફરન્સ છે કે 3 કિલોમીટર કોઈક ને કોઈક રીતના પાઇપલાઇન કરી અને ધોલેખામ ડેમમાં પાણી નાખવામાં આવે તો ઘણો બધો મોટો પ્રશ્ન સોલ્વ થઈ શકે છે. અને જે કેટલીક જે નાના જાંબુડા જે વિસ્તાર એ જે ખાડીઓ જે છે આસપાસ, બલદેવા ડેમની આસપાસની જે ખાડીઓમાં જે પાણી છોડવામાં આવે છે એમાં પણ આ સ્થિતિ છે. ખાડીમાં પાણી છોડવામાં આવે છે એનાથી પાણીના સ્તર ઉતાર્યા છે. પીવાના પાણીના જે બોર સુકાઈ ગયા હતા એ પણ જીવંત થયા છે. કેટલાક ખેડૂતોના બોર સુકાઈ ગયા હતા એ પણ આનાથી જીવંત થયા છે આ કરજણ ઉદ્વય સિંચાઈ યોજના થકી. પણ જે ખેડૂતોને હજુ કંઈક વ્યવસ્થિત રીતના પ્લાનિંગ કરીને ખેતરમાં સીધે સીધું પાણી જાય તો વધુ એનો ફાયદો થઈ શકે તેમ છે. અને આવનારા દિવસોમાં આજે ટોટલી જે પોકેટ એરિયા મેં ગણાયો કે વાલિયા, નેત્રંગ, ઝઘડિયા અને ડેડિયાપાડા અને સાગબારા જે એરિયા સિંચાઈથી વંચિત છે, એવા એરિયાને કેમ કરીને આદિવાસી ખેડૂતોને સિંચાઈનું પાણી મળે એના માટે રાજ્ય સરકારને ભારત સરકારમાં મેં રજૂઆત કરી છે અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસો સુધીમાં કંઈક ને કંઈક ખેડૂતોના હિત સાથે જોડાયેલો કોઈક પ્રશ્ન જે છે ઉકેલાશે.